શૈલેષભાઈ પરમાર બીજેપીનો પક્ષ મૂકવા માટે જોડાયા છે. પાલભાઈ, ખરેખર સમસ્યા છે શું?
એડવાન્સમાં ભવિષ્યવાણી કરું છું રોનકભાઈ, જોજો આવું જ થવાનું છે.
જી જી પાલભાઈ, પાલભાઈ પ્રાર્થના કરું કે તમારી ભવિષ્યવાણી સદંતર ખોટી સાબિત થાય. શૈલેષભાઈ મારી સાથે જોડાયા. શૈલેષભાઈ, હું એક જ સવાલ પૂછીશ, કેમ કે મેં પાલભાઈને પણ રોક્યા નથી એટલે તમને પણ નહીં રોકું. ખેડૂત ક્યાં સુધી આ પ્રકારની સમસ્યાનો ઝેલતો રહેશે? બસ.
રોનકભાઈ, આપણે સાદો દાખલો જોઈએ. માનો કે આપણે ખેડૂતના દીકરા છીએ, ઓપનેર ચાલતું હોય અને ઓપનેરમાં જે માંડવીના પૂળા છે, માંડવીના પાથરા છે, એ એક ધારા નાખી દઈએ તો એનું મશીન બંધ થઈ જાય, વધારે લોડ આવી જાય એટલે. તો એનો મતલબ એમ નથી કે હવે એ ઓપનેર છે એ વધારે પછી બીજી વખત નહીં ચાલે, તરત એ પૂળા કાઢી ફરીથી પાછું ચાલુ થઈ જાય. જે જે રીતે આઈ ખેડૂત પોર્ટલ છે એ જ રીતે ઈ સમૃદ્ધિ પોર્ટલ આમના માટે રાખ્યું છે. હવે જે આ પ્રોબ્લેમ આવ્યો છે ઈ સમૃદ્ધિ પોર્ટલમાં, એના બે પાસા છે. એક તો ટેકાના ભાવે ખરીદી થાય છે એ પાકું, એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસથી ખરીદી થાય છે એ પાકું. ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા જે જે છે એમ ખરીદી થાય છે. અને પાલભાઈને પણ ખબર છે કે ચૌદસો ને બાવન રૂપિયા ભાવ ટેકાના ભાવે ખરીદાય છે, સરકાર ખરીદે છે, અને બજાર ભાવ ખુલ્લી જે બજાર છે એનો ભાવ જે છે એ આઠસોથી નવસો રૂપિયા છે. કેટલો તફાવત, કેટલો ડિફરન્સ. એટલા માટે ખેડૂતોને તો જ્યાં વધારે ભાવ મળે ત્યાં રજીસ્ટ્રેશન કરાવવાનું. ગયા વર્ષે પણ ત્રેવીસ ચોવીસમાં પણ વીસ હજાર જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. અને હમણાં ખેડૂત જ બોલતા હતા અને પાલભાઈ પણ બોલતા હતા કે આ વખતે વધારે વાવેતર થયું છે, માનીએ છીએ. અને વધારે વાવેતર શા માટે થયું છે એમાં મારે મૂળમાં નથી જવું. પાણી મળ્યું, વીજળી મળી કે અમે સ્વીકારીએ છીએ, અમારી ભૂલ હોય, મિસ્ટેક હોય, ક્ષતિ હોય, ખામી હોય એ અમે સ્વીકારીએ છીએ, અમે કંઈ લાજ નથી કરતા. અને પાલભાઈને એને તો શું છે, દૂધમાંથી પૂળા કાઢવા, ખોટે ખોટી સલાહો આપવી અને સારી વાતો પોઝિટિવ કંઈ કરે, સામાન્ય માણસ પણ પોઝિટિવ વાત કરે ને કે તો પણ સરકાર સ્વીકારે છે, પણ આમને તો પોઝિટિવ વાત કરવી જ નથી. હવે મારે એ કહેવું છે કે ચાલીસ હજાર જેટલા રજીસ્ટ્રેશન આજે થઈ ગયા છે, નવેસરથી ચાલુ પણ થઈ ગયું છે. જે ઈ પોર્ટલ છે એ ડિજિટલ ઇન્ડિયા છે. આજે જ કંઈ પાલભાઈના વડવાઓ જે રીતે કોંગ્રેસના લોકો કામ કરતા હતા એ પ્રકારનું નથી. હવે કંઈ હા વાળું ટાઈમે વીજળી આવે એવું નથી. આ તો ડિજિટલ ઇન્ડિયા છે અને સરકારની નીતિ અને નિયત સાફ છે કે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદે છે, એમએસપી રિવાઇઝ કરે છે, સ્વામીનાથન કમિટીનો રિપોર્ટ જે છે એ પ્રમાણે કામ કરે છે, એટલા માટે ઘસારો થયો છે. અને જે વાવેતર વધ્યું છે, જે માનો કે સિંચાઈનો વિસ્તાર વધ્યો છે, એ પ્રકારે ખેડૂતો પણ વધ્યા છે ને રજીસ્ટ્રેશન પણ વધ્યું છે. પણ અમે પણ સ્વીકારીએ, જે રીતે હમણાં વાત કરતા હતા પાલભાઈ અને દિલીપભાઈ સંઘાણીની પણ બાઇટ આપણે સાંભળી, તો એમાં એમણે એ પણ કહ્યું, નાફેડવાળી પણ વાત કરી કે ભાઈ આ પ્રકારે હતું ને આ આ પ્રકારે. એટલે ભારતીય જનતા પાર્ટીના સહકારી આગેવાન હોય, મંત્રી હોય, કોઈ પણ હોય, એ જો ભૂલ હોય તો સ્વીકારી લઈએ છીએ અને એમાં ખેડૂતો જે છે એને તકલીફ ન પડે એનું ધ્યાન રાખવાની જવાબદારી અમારી છે.
જી જી
પાલભાઈ અને એના વડવાઓએ ખોટ કાઢવાની અને નેગેટિવ વાતો કરવાની, આ તકલીફ ક્ષણિક છે, આ કાયમી તકલીફ છે નહીં.
જી જી શૈલેષભાઈ, જી, આશા રાખું કાલે પોર્ટલ એ કાયમી જે શબ્દ છે, તકલીફ નથી, એ ગઈ આવતીકાલથી જ હટી જાય. આશા એ પણ રાખું કે જે ભાવ વધુ મળે છે ને એ પ્રમાણે સત્વરે ખરીદી શરૂ થાય.